ઈષ્ટદેવ swaminarayan ભગવાન આ કચ્છના ભક્તોને સુખ આપતા એવા નરનારાયણ દેવ, આપણે આ સંત સભામાં સૌને દર્શન આપી રહેલા આપણા bhuj મંદિરના ઉપમહંત સ્વામી, અત્યારે જે મંડળ ઉપર જે જવાબદારી છે માંડવી મંદિરના મહંત સ્વામી લક્ષ્મી પ્રસાદ સ્વામી, સદગુરુ સ્વામી બાલકૃષ્ણ સ્વામી, કૃષ્ણ પ્રસાદ સ્વામી, વિશ્વ વલ્લભ સ્વામી સહિત આ સમગ્ર સંત સભાના ભાવથી ઘણા ઘણા જય શ્રી swaminarayan. ભક્તો, ખૂબ આજે આનંદ થયો છે કે છેલ્લા ત્રણ દિવસ થયા જે તપોવન ગુરુકુળ ગૌશાળાનું જે ભવ્ય ઉદ્ઘાટન મહોત્સવ પ્રસંગે જ્યાં એવું આયોજન થયું છે, અનેક લોકોએ આમાંથી પ્રેરણા લીધી હશે કે ના ઉત્સવો તો અનેક થયા હશે, ભગવાનના ચરિત્રો તો ગવાયા હશે, પણ જ્યારે ત્રણ ત્રણ દિવસ થયા જ્યારે આ ગૌ માતાના મહિમાના લાભાર્થે અને જે ગૌ માતામાં તેત્રીસ કરોડ દેવતાઓ રહેલા છે એના ઉપર જે પ્રવક્તાઓએ જે ઉદ્બોધન ઉદ્બોધન આપ્યા છે ને ખરેખર આપણે જીવનને પરસી જાય એવા ઉદ્બોધન આપ્યા છે. એમાંથી આપણે કાંઈક સ્વીકારીએ, કાંઈક સ્વીકારીએ ભક્તો, તો હજી આ ત્રણ દિવસનો મહોત્સવનો સફળતા તો કહેવાશે. અને જે પ્રવક્તાઓએ કીધું ઘર ઘર ગાય વસાવો, ભક્તો જુઓ તો ખરા કેવો સમય આવ્યો છે. આજે એ ગાયને વસ એક ગાયને વસાવી હોય તો આપણે એમાં હજારો વિચારો કરીએ છીએ, પણ ઘર ઘર બે બે હોન્ડા વસાવીએ છીએ, ગાડી વસાવીએ છીએ, એને કોઈની ચિંતા નથી કે હું ગાડી ક્યાં પાર્ક કરીશ, ક્યાં રાખીશ. સવાર પડે આપણે હોન્ડાને સાફ કરીએ છીએ, ગાડીને સાફ કરીએ છીએ આપણા જીવન માટે. તો આપણા જીવનમાં જે આપણે શરીરને નિરોગી રાખવું છે, આપણે જે શરીરને જે અંત સુધી કોઈ રોગ કોઈ પ્રકારના રોગથી મુક્ત થવા માટે જે ગાયના ગાય માટે ગાય વસાવવી જોઈએ, નથી વસાવતા. આપણા જીવન માટે અનેક ઉપચાર વસાવીએ છીએ, પણ ઉપચાર એવો વસાવો કે ઘરમાં જે ગાય ગોબરમાંથી બનાવેલા ઉપચારો છે એને આપણે ભક્તો આપણા જીવનમાં ઉતારીએ. મને ખ્યાલ છે રાજુભાઈ, મનોજભાઈ, આજે જુઓ તો ખરા એક એક સમય કેવો હતો આજે ગોબરમાંથી જે ખીચડી બનતી હતી, ગોબરમાંથી જે રોટલા બનતા હતા ને, એ રોટલાનો સ્વાદ જુઓ, એ રોટલામાંથી બનતી ગોબર બનતી ખીચડી બનતી, એ ખીચડીનો તમે સ્વાદ જુઓ. તમે સાંજે મંદિરે જાઓ અને શેગડીમાં છાણા મૂકીને જાઓ ને સાંજે આવીને ખીચડી ખાઓ ને, કેવી ખીચડીનો સ્વાદ હતો ભક્તો. અમે પણ અનુભૂતિ કરી છે. જ્યારે પૂર્વાશ્રમમાં જ્યારે હતા ને ત્યારે કોથળા લઈને ગાયના છાણા લઈ અને ખીચડીનો સ્વાદ ભક્તો લીધો છે. એ સ્વાદ આજે તમે પાછો લેશો ને, તમારા જીવનમાં જે રોગો છે ને આજે મુક્ત થશે ને. આવા ઉપચારો ગાયના છાણમાંથી અનેક ઉપચારો આજે ઘણા ભક્તો આજે જોયા છે. મને ખબર છે, રાજીવભાઈ હોય કે મનોજભાઈ હોય, ઘણી વખત ગૌશાળા મુલાકાતો લીધી છે. ત્યારે આપણે એમ થઈ જાય કે આ ભક્તોના જીવન એ ગાયમય બની ગયા છે. શા માટે કે ના, આમાંથી લોકો જો પ્રેરણા લેશે ને, આમાંથી એક લોકો એક હરિભગત જો આ ઔષધિ સ્વીકારશે ને, એનું જીવન પલટાવી દેશે ને. એવા ગૌ માતામાં ભક્તો એના ઉપચારમાંથી અનેક આપણે પ્રેરણાદાયી ઉપચારો ભક્તો પ્રાપ્ત થયા છે. ત્યારે આજે કહેતા આનંદતા bhuj mandir જ્યારે નૂતન મંદિરે મહોત્સવ કર્યો ત્યારથી ગૌ આધારિત ખેતીમાં અનેક લોકોને ભક્તો પ્રેરિત કર્યા છે અને લાખ લાખ ધન્યવાદ. આપણા સૌના ગુરુ મહંત સ્વામી હોય, પાછ જાદવજી ભગત રૂપ મહંત સ્વામી હોય, તમામ સંતોને કોટી કોટી વંદનો કે ના, આ સંતો આપણે કેવી પ્રેરણા કરી. આ ભુજ મંદિરના ઉત્સવમાંથી બસો બસો ખેડૂતોને ભક્તો આજે ગૌ આધારિત ખેતીમાં પ્રેરિત કર્યા છે. એનો ભક્તો આ સંતો તો વડીલો કેને આશીર્વાદ આપ્યા ત્યારે ભક્તો આજે bhuj mandir સૌ ટ્રસ્ટી મંડળે એ સંત પર વિશ્વાસ મૂક્યો. શાસ્ત્રી સ્વામી દેવચરણ સ્વામી હોય, શાસ્ત્રી સ્વામી અક્ષયપ્રિય સ્વામી હોય કે ના, આ આપણે bhuj mandir દ્વારા ગૌ આધારિત ખેતીમાં હરિભક્તોને પ્રેરિત કરનાર bhuj mandir તમારી સાથે છે. ભુજ મંદિરના મહંત સ્વામી તમામ સંતોના આ સંતો પર આશીર્વાદ વરસ્યા અને મને ખબર છે, એનો હું સાક્ષી છું. છેલ્લા લગભગ દોઢ વર્ષ થયો આજે શાસ્ત્રી સ્વામી દેવચરણ ગમે ત્યારે ફોન કરીને ક્યાં છો, ત્યારે કોઈ પણ હરિભક્તોને આ ગૌ આધારિત ખેતીમાં પ્રેરિત માટે મીટિંગમાં હોય તો આજે ખેડૂતની મુલાકાત જણ જણ સુધી સંતો આ પહોંચ્યા છે. કેના માટે? આ મારા તમારા માટે સંતો આ પ્રયાસ દાખલો કરે છે. માટે મારે ખાસ વિનંતી છે કે આ જે અત્યારે વર્તમાન તપોવન ગૌશાળા જે ત્રણ દિવસીય ગૌ આધારિત ખેતી ઉપર જે આયોજન કરે, ભક્તો લાખ લાખ ધન્યવાદ. જોરદાર તાળીઓ સંતો વધાવો કે ના, આ સંતો જે દાખલો કરે છે ને, હું તો કોઈ લાઈવ માધ્યમ દ્વારા સાંભળતા હોય, મારા અવાજ પહોંચતો હોય ને, આ ગૌશાળાની મુલાકાત લેજો. હું આ ગૌશાળા ત્રણ વખત ગયો છું, ઘણી ગૌશાળામાં ગયા છીએ, પણ આ ગૌશાળામાં જે શાસ્ત્રી સ્વામીએ મહેનત કરી છે લાખ લાખ ધન્યવાદ. અને લોકોને જે પ્રેરિત કર્યા છે એને પણ ધન્યવાદ. અને લાઈક દ્વારા હો કે આ સાંભળતા ભક્તો આ ગૌશાળા મુલાકાત લેજો. અને આ ગૌશાળામાં જે ગાયો જે ગાયો આજે દૂધ આપે છે અને દૂધમાંથી તમામ બાળકો દૂધ અને દૂધ લે છે. મેં ભક્તિ વિહારી સ્વામીને પૂછ્યું, આ દૂધનો શું ઉપયોગ કરો છો? ત્યારે સ્વામી કે એક લીટર પણ દૂધ અમે વેચતા નથી. માત્ર માત્ર આ ગૌ આ ગુરુકુળમાં વિદ્યાર્થી આવનારને એ દૂધ અને ઘી આ ગુરુકુળ આ ગાય પૂરો પાડે. ભક્તો જુઓ તો ખરા, આજે ચારસો ચારસો વિદ્યાર્થીઓ, પાંચસો પાંચસો વિદ્યાર્થીઓ આ ગૌ આધારિત આ ખેતીમાંથી, આ ગાયના દૂધ અને ઘીમાંથી ભક્તો એ વિદ્યાર્થી કેવો પરિપક્વ થશે જ્યારે આજે હમણાં ખબર નહીં પડે, જ્યારે પચીસ વર્ષ ચાલીસ વર્ષે વિદ્યાર્થી પહોંચશે ને ત્યારે ખબર પડશે તપોવન ગુરુકુળ ભણ્યો તો અને ગૌ આધારિત ખેતીના ગાયના દૂધમાંથી મેં ઘી અને આ દૂધ પીધું ને ત્યારે આટલું મારું સુરતાન અને ભગવાન swaminarayanનો નિષ્ઠાવાન નરનારાયણ નિષ્ઠાવાન આ ગુરુકુળમાંથી વિદ્યાર્થી ભક્તો થશે. ત્યારે સમગ્ર લક્ષ્મી પ્રસાદ સ્વામીના મંડળને તમામ સંતો, વિશ્વલભ સ્વામી હોય, ભક્તિ વિહારી સ્વામી હોય, શ્રીજીનંદન સ્વામી હોય, તમામ સંતોને ધન્યવાદ છે કે ના આ ઉત્સવ એવો થયો છે, અનેકના ઉત્સવમાં દર્શન થયા છે, પણ ભક્તો આજે તેત્રીસ છત્રીસ કરોડ દેવતા આજે ચાર ચાર ગાઉ માતાના આજે સામે દર્શન થતા હોય ને આવા ઉત્સવના દર્શન અમે આજે પહેલી વખત આજે bhuj mandir ત્યારે ભક્તો કરાવ્યું છે, ત્યારે આવા સંતોને વંદન હો. અને હંમેશા માટે bhuj mandir તમારી સાથે રહ્યું છે, તમામ સંતો સાથે રહ્યા છે. આવા ભગીરથ કાર્યમાં ખરેખર ધન્યવાદ આપીએ છીએ. બસ વિશેષ નહીં કહું, પણ આવું જે કાર્ય કર્યું ને અને અમે શું આપી શકીએ? ત્યારે મહાન સ્વામી પાર્ષદાદીજી ભગત ઉપમાન સ્વામી આવ્યા છે, ઉપમાન સ્વામીને કહેશું આવો. અને શાસ્ત્રી સ્વામી દેવચરણ સ્વામીએ જે ભગીરથ કાર્ય ઉપાડ્યું છે ને એને પણ ધન્યવાદ. અને સંતોને એવી આજે પ્રેરણા અને સંતો એવા આશીર્વાદ સંતો આપશે કે ના આ જે તમે નેમ લીધી છે ને આ નેમને પકડી રાખજો. માત્ર માત્ર આ નરના દેવનું કાર્ય તમારું નહીં, નરના દેવનું કાર્ય છે એ જાણી તમે એ કરો છો. ખરેખર ધન્યવાદ છે દેવચરણ સ્વામી. સ્વામી તમે સ્ટેજ ઉપર આવો, ઉપમાન સ્વામી કે સ્વામી આવો. અને ગૌ આધારિત ખેતીમાંથી જે ગોબરમાંથી બનેલી વસ્તુ, એ વસ્તુથી શાસ્ત્રી સ્વામીને આજે ભવ્યથી ભવ્ય સન્માન ભક્તો આજે કરવું જોઈએ. અને સરસ મજાની ગોબરમાંથી બનેલી માળા, ઘડિયાળ અને અન્ય વસ્તુ પણ છે એ શાસ્ત્રી સ્વામી દેવચરણ સ્વામીને એને સન્માન મહાન સ્વામી અને શાસ્ત્રી સ્વામી સ્વામી શાસ્ત્રી આ ઓફિસમાં રાખજો. જ્યારે ઓફિસમાં જાઓ ત્યારે તમારા આ મહોત્સવ તમને ભક્તો યાદ આવી જશે. બસ વિશેષ નહીં કહો, પણ આ તમામ સંતો તે મંડળના સંતોએ જે આ જહેમત ઉઠાવી અને શાસ્ત્રી સ્વામી દેવચરણ સ્વામીના મંડળના સંતોને લાખ લાખ ધન્યવાદ. બસ વિશેષ નહીં કહું. અસ્તુ. તમામ સંતો મારા ભાવથી ઘણા ઘણા જય swaminarayan.